ભાઈ, સ્વર્ગ જાણે. આ જો આ ધુંધળા દેખાય ને, એ વાદળા દેખાય છે. અને ભાઈ, અડધા કલાકની અંદર જ મોસમ ચેન્જ, ગાડીઓની બધી લાઈટ ચાલુ કરવી પડે. જો ઓકે, પણ આખું સિટી ગાયબ. તો ભાઈ, પહેલાં મસ્ત સનસેટ અને પોઈન્ટ ટેબલ ઉપર ત્યાં ફર્યા 2, 3, 4 કલાક, સવારનું મસ્ત વ્યૂ. અને પછી બધા ગયા જમવા માટે, જમી અને મસ્ત પાછા કપડાં ફ્રેશ કર્યા, કારણ કે સવારમાં વરસાદ ચાલુ તો હવે વરસાદ નથી. કપડાં પહેરી અને અત્યારે ગ્રુપ પણ બદલ્યું છે અમારું, થોડું વધારે એડ થયા છે અંદર. તો બધા જઈએ છે સનરાઈઝ પોઈન્ટ. પાછળ ગ્રુપમાં થોડો વધારો થયો છે, 4થી 5 જણા વધ્યા છે અમારા ગ્રુપમાં. આ બાજુ સીધો સનરાઈઝ પોઈન્ટ છે. સાપુતારા બેસ્ટ ફરવાની જગ્યા છે અને સારી જગ્યા છે. અને ભાઈ, બસ સ્ટેશન નજીક જ છે અહીંયા. ગજબ નજારો, ગજબ ભાઈ. ઝપટી તો નહીં આવે, ઝપટી સિટી. જાલમસિંહ એરિયા. તો ભાઈ, મસ્ત અહીંથી હવે આપણે સનરાઈઝ પોઈન્ટ ઉપર ચડવાનું ચાલુ કર્યું છે બધા મિત્રો. તો અત્યારે થોડી તકલીફ વધારે પડવાની, કારણ કે ચડવાનું છે સીધું ઉપર. જો અમે ટેબલ પોઈન્ટ ગયા ને, એ આમ નીચે સમતળ હતું ને આ એમ ઊંચું છે, એટલે થોડી તકલીફ રહેવાની. અને અત્યારે પાછા જમીન આવ્યા છે, એટલે બધા ગાડી લઈને જાય છે. અમારું જ ગ્રુપ છે કે જે પેદલ યાત્રા કરી રહ્યું છે.
યાત્રા લંબી કરવાની છે.
છોટુસિંહ, અમારા છોટુસિંહ રાવણ કંઈક કહેતા હતા. શું કહેતા હતા, બોલો.
એમ ગોસું યાત્રા લંબી કરવાની છે આપણે.
યાત્રા લંબી કરવાની છે. જો નવા ડ્રાઈવર હોય ને, એ ગાડી સ્લીપ મારે. અમારે ભાઈ ટાઈમ અત્યારે બહુ વધ્યો છે, 3 કલાક જેવું વધ્યું છે. રાતના, એટલે કે બપોરના 4 વાગે નીકળવાનું છે, અત્યારે વાગ્યા છે 1, એટલા માટે અમે પેદલ યાત્રા કરીએ છીએ. મસ્ત બ્યુટીફુલ એકદમ વ્યૂઝ આવી રહ્યું છે જોરદાર. હજી તો ઉપર ચડવાનું બાકી છે.
भाई साहब, एक ही बात कहना चाहेंगे कि मजे ही मजे आ रहे, મજે આવે છે ભાઈ, મજા આવે છે, કેમ કે આટલું ખૂબસૂરત વ્યૂ હોય અને સાપુતારા એટલે અહીંયા વસી ગયો અહીંયા ભાઈ. એટલે એકવાર અવશ્ય મુલાકાત જરૂર કરજો સાપુતારાની. ભાઈ, નાના નાના ઝરણા જેવો તમને દેખાય અહીંયા, એ અહીંયા આ બાજુ થોડું ઝૂમ કરું છું, વોટરફ્લો. કહું લાડા જિલ્લો બાબા વોટો ઝરણા અહીંયા ઝરણા જિલ્લો એમને. પછી સાહેબ, કેટલું ખતરનાક વ્યૂ આવી હોય. જો આ તળાવ છે, આ પછી આખું સાપુતારા જે સિટી નીચે છે એ, અને આ બાજુ ઉપર સનરાઈઝ સનસેટ સેલ્ફી પોઈન્ટ અહીંયા જ છે, ત્યાં આવી ગયા છે. હવે આગળ કેટલું જવાય છે જોઈએ છે. ભાઈ, આ જો સનરાઈઝ પોઈન્ટ, લોકો અહીંયા બેસવા આવે અને અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો મારા વાળા. સાપુતારાની અંદર ત્રણ જગ્યા બેસ્ટ જોવાની છે. એક તો સનરાઈઝ, એક સનસેટ પોઈન્ટ, એક સનરાઈઝ પોઈન્ટ અને એક ટેબલ પોઈન્ટ છે. એ પણ આ બહુ મસ્ત જોવાલાયક અને ફોટો માટે સારી જગ્યા છે. અને એના પછી ઘણી બધી છે, આપણે ફરવાના આજે ઓછા છે, ટાઈમ ઓછો છે, ઝરણા ઘણા બધા છે. ભાઈ, અત્યારે ઉપર આવ્યા છે ને વરસાદ એવો આવે છે આજે, એમાં કઈ રીતને કહું ખબર હે? એક મિનિટ, એક મિનિટ. આજે વરસાદ એવો ઘડી ઘડી આવે કે ઓલો નવો નવો પ્રેમ થયો હોય ને ઘડીએ ઘડી ના ઓલું દિલ આપણું ધબકે એવો વરસાદ આવે ભાઈ. એટલે અમને મજા આવે છે ભાઈ. હવે વરસાદ વધી ગયો છે ને કપડાં પલળી રહ્યા છે ભાઈ, એટલે ફટાફટ ફોટો પાડ લો. અને આ ભાઈને ખાસ જણાવું કે ભાઈ આ બાલોતરાનો છે. અને બીજી વાત કે હંમેશા ફોટા પડાવી લે પણ કોઈના ફોટા નહીં પાડે, એ માટે મને દુઃખ લાગે છે. અને વરસાદ વધ્યો જો, આ હા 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 હા, શું વાતાવરણ છે! તમને કંઈ દેખાતું નહીં? મને થોડું થોડું દેખાય છે ધૂંધળી આંખે. ભાઈ, સ્વર્ગ જાણે. આ જો આ ધુંધળા દેખાય ને, એ વાદળા દેખાય છે. અને આટલી મહેનત કરું છું તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ભાઈ. તમારા માટે મહેનત કરું છું અને મારા માટે. ભાઈ, હજુ ઉપર જવું છે પણ આ થોડું વાતાવરણ જોઈ અને અમને બીક લાગે છે એટલે ઉપર નહીં જતા.
નહીં નહીં, અમારા મિત્ર મિત્ર ના પાડે છે કે ઉપર નહીં જવાનું.
કયો એકે મિત્ર ના નથી પાડતા, આ એક જ મિત્ર ના પાડે છે કે અમારે નથી આવવું.
ના પાડે છે. હા, હું ના પાડું છું, નહીં જવાનું.
બાકી આવો મોકો ફરી વાર નહીં મળે. આ બાજુ ભાઈ, અડધા કલાકની અંદર જ મોસમ ચેન્જ, ગાડીઓની બધી લાઈટ ચાલુ કરવી પડે. જો હમણાં કેવો વ્યૂ હતો અને અત્યારે કશું નહીં દેખાતું. ચલો ભાઈ ચલો, સાથીઓ ચલો. ઓકે, પણ આખું સિટી ગઈ.
તો ભાઈ, અમે સવારમાં 6 વાગ્યાના ફરવાના ચાલુ કર્યા હતા સાપુતારાની અંદર અને અત્યારે વાગ્યા છે 3. બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો અમારા મિત્રો સાથે. અને અમદાવાદમાં ઘણા મિત્રો બન્યા ને અહીંયા સુરતમાં જો મિત્રો બધા બની ગયા છે, એટલા મસ્ત. અહીંથી 1.5 કિલોમીટર એક ઝરણું દૂર છે, એ જોવા માટે જો ટ્રાફિક જો ખાલી તમે. ભાઈ, સાપુતારાથી લગભગ 40 કિલોમીટર જેટલું આ છે. એક ધોધ છે, હું નામ પછી તમને કહીશ, મને ખ્યાલ નથી. હાઈવેથી 1.5 કિલોમીટર અંદર છે. તમે હમણાં ટ્રાફિક તો જોઈ હતી, એટલે એ જોવા માટે જઈએ છીએ. અત્યારે પૂરો દિવસ ફર્યા એટલે થોડો કંટાળ્યા બહુ છે. હવે કેવો ધોધ છે જઈને જોઈએ છીએ. નાવાની ઈચ્છા ઓછી છે, સવારમાં હતી, પણ અત્યારે હવે કેવું પ્લાન બને છે એના ઉપર આગળ જઈએ એટલે ખબર પડે. પાણી કરતા લોકો અહીંયા વધારે. જેટલું વિચારીને આવ્યા હતા એટલું મોટું ઝરણું નથી ભાઈ. રેનકોટ ફાટે છે.
સ્માઈલ કરો.